એક નાનું ગામ કે જ્યાં આગળ દૂધ તો ઘણું હતું, પણ દૂધ વેચવાવાળા ખેડૂતો જ રાત્રે ભૂખ્યા સૂઈ જતા, કારણ કે ખેડૂતોની મહેનતથી બીજા લોકો પોતાના ખિસ્સા ભરી રહ્યા હતા. અને હવે ખેડૂતો માટે પોતાની આ દુર્દશા અસહનીય બની ગઈ હતી. અને પછી ત્યારે જ કેટલાક લોકોએ વિચારી લીધું કે હવે આપણે આપણો હક જાતે લઈશું. મિત્રો, અહીંથી શરૂ થઈ એક એવી કહાની જેને ભારતને દૂધ ઉત્પાદનના ક્ષેત્રમાં પહેલા નંબર ઉપર લાવીને મૂકી દીધું. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર અને આજે આપણે વાત કરવાના છીએ અમૂલ દૂધની ડેરી વિશે, કે કેવી રીતે તેની શરૂઆત થઈ અને આજે તેની શું અસર જોવા મળે છે અને એવી બીજી ઘણી બધી અજાણ વાતોથી તમને રૂબરૂ કરાવીશું. તો વિડીયોને પૂરો દેખજો જેથી તમને પૂરતી જાણકારી મળે. મિત્રો, વાતની શરૂઆત થાય છે આપણા ગુજરાતના આણંદ શહેરથી, કે જ્યાં આગળ લોકોની મહેનત તો ઘણી હતી, પણ એ મહેનતની સાચી કિંમત ન હતી. મિત્રો, આ સમય હતો આઝાદી પહેલાંનો સમય, એટલે કે અંગ્રેજો વખતનો સમય, જ્યારે અમુક મોટી પ્રાઇવેટ કંપનીઓ ખેડૂતો પાસેથી સસ્તા ભાવમાં દૂધ ખરીદી અને તેને વધારે ભાવમાં વેચતી હતી. મિત્રો, હવે તમે જ વિચારો કે આવી પ્રાઇવેટ કંપનીઓ ખેડૂતો પાસેથી સસ્તા ભાવમાં દૂધ લઈ અને તે વધારે ભાવમાં વેચી પોતાનું પ્રોફિટ જોઈ લીધું, બરાબર? પણ ખેડૂતોનું શું? ખેડૂતો તો બિચારા ત્યાંના ત્યાં જ, કારણ કે તે સસ્તા ભાવમાં પોતાનું દૂધ વેચી રહ્યા હતા. મિત્રો, ખેડૂતોને પણ ખબર હતી કે તેમનું શોષણ થઈ રહ્યું છે, પણ તેમની જોડે કંઈ બીજો વિકલ્પ ન હતો. અને મિત્રો, પછી આવ્યા સરદાર વલ્લભભાઈ પટેલ અને ત્રિભુવનદાસ પટેલ. આ બે મહાન વ્યક્તિઓએ કિસાનોને કહ્યું કે જો આપણે બધા ભેગા થઈ અને એક થઈ કામ કરીએ તો કોઈ પણ આપણું શોષણ નહીં કરી શકે. અને મિત્રો, પછી આવ્યું વર્ષ 1946, જ્યારે કાયરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન નામની ડેરીનું નિર્માણ કરવામાં આવ્યું. મિત્રો, તમને હું જણાવી દઉં કે સમય જતાં આ જ ડેરીનું નામ બદલી અને અમૂલ ડેરી પાડવામાં આવ્યું. અમૂલનો મતલબ થાય છે મિત્રો અનમોલ, એટલે કે જેનો કોઈ મોલ નથી. અને પછી મિત્રો, એક નવજુવાન એન્જિનિયર ડોક્ટર વર્ગીસ કુરિયન, જે આ ડેરીમાં નોકરી કરવા માટે આવ્યો હતો, પણ આ નવજુવાને ખેડૂતોનો સંઘર્ષ જોયો અને એના મનમાં ખેડૂતો માટે કંઈક કરવાનો વિચાર આવ્યો. પછી મિત્રો, એન્જિનિયર ડોક્ટર વર્ગીસ કુમારે દૂધ ઠંડુ રહે અને ફ્રેશ રહે તેવી વ્યવસ્થાઓ કરાવી અને એવું સિસ્ટમ બનાવ્યું કે ખેડૂતો પોતાના દૂધના માલિક બન્યા રહે. અને પછી મિત્રો, 1960માં ડોક્ટર કુરિયને ઓપરેશન ફ્લડ નામનું એક રાષ્ટ્રીય આંદોલન શરૂ કર્યું. મિત્રો, આ આંદોલનનું મકસદ હતું કે આખા ભારત દેશમાં જે દૂધની કમી છે તે પૂરી થાય અને લોકો વધારેથી વધારે દૂધ ઉત્પાદન કરે. અને મિત્રો, આ આંદોલનના પરિણામ સ્વરૂપે ભારત દુનિયાનો સૌથી મોટો દૂધ ઉત્પાદન કરવાવાળો દેશ બની ગયો અને ગ્રામીણ અર્થવ્યવસ્થામાં પણ સુધારો થયો. અને મિત્રો, સાથે સાથે ખેડૂતોની અર્થવ્યવસ્થામાં પણ સુધારો થયો. મિત્રો, અમૂલ ડેરી ફક્ત દૂધ નથી વેચતી, પણ સાથે સાથે પોતાનો ભરોસો પણ વેચે છે, જે આજે ભારતના બધા ઘરોમાં ચાના કપમાં જોવા મળે છે, તમારા ઘરમાં પણ. અને મિત્રો, આજના સમયમાં અમૂલ ડેરી સાથે લાખો ખેડૂતો જોડાયેલા છે અને રોજ કરોડો લીટરનું દૂધ પ્રોસેસ થાય છે અને બધા ખેડૂતોને પોતપોતાના હકની કિંમત મળે છે. મિત્રો, અમૂલ ફક્ત એક બ્રાન્ડ નથી, પણ ભારતની શ્વેત ક્રાંતિની ઓળખ પણ છે, જે આપણને શીખવે છે કે એકતા અને ઈમાનદારીથી બનાવેલી વસ્તુ ઘણી અમૂલ્ય હોય છે. મિત્રો, તમારામાંથી કેટલા લોકો અમૂલ સાથે જોડાયેલા છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.